હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 18/5/2024ના રોજ જે જ્ઞાન સાધના પરીક્ષા છે, જેને સીજીએમએસ એટલે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા છે, એનું પરિણામ જાહેર થયું હતું. એનું જાહેરનામું જોઈએ કે જેના ઉપરથી આપણને ખબર પડશે કે કોનો મેરિટમાં સમાવેશ થશે. તો અહીંયા પરિણામની વિગતો આપી છે. કુલ 4,46,698 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. એમાંથી 115થી 120, કુલ ગુણ 120 હતા. 120માંથી 115 અને 120ની વચ્ચે ગુણ હોય વિદ્યાર્થીઓ હતા જ નહીં, એવા વિદ્યાર્થીઓની સંખ્યા શૂન્ય છે. 110થી 114 વાળા બે વિદ્યાર્થીઓ અને એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થીની હતા. 105થી 109ની વચ્ચે 24 વિદ્યાર્થી હતા. આમ 60થી 120 વચ્ચે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા કુલ 30,387. જો આપણે હવે છે ને મેરિટમાં કોનો સમાવેશ થઈ શકે એ બાબત આપણે અહીંયા સ્પષ્ટ રીતે જોઈએ તો જુઓ, આ પરિણામમાં કુલ 5 વિદ્યાર્થીઓ એવા હતા કે જેમના ગુણ 108 કરતા વધુ હતા. 280 વિદ્યાર્થી એવા હતા કે જેમના ગુણ 96% કરતા વધુ હતા. 2196 વિદ્યાર્થીઓ એવા હતા કે જેમના ગુણ 84 કરતા વધુ હતા. 9268 વિદ્યાર્થી એવા હતા જેમના ગુણ 72 કરતા વધુ હતા. બીજા 60 કરતા વધુ ગુણ ધરાવતા વિદ્યાર્થીઓ કુલ જોવા જઈએ તો એમની સંખ્યા 30,387 હતી. કેટલી? 30,387. આ વિદ્યાર્થીઓનો મેરિટમાં સમાવેશ થશે, પણ માત્ર એમાંથી 25,000 વિદ્યાર્થીઓને જ સીજીએમએસ યોજનાનો લાભ મળવાનો છે. 30,387 એ બધી પ્રોસેસ કરવાની, પણ એમાંથી 25,000ને શું મળશે? આ યોજનાનો લાભ મળવાનો છે. તો હવે આની પ્રોસેસ ક્યારે શરૂ થશે? તો આ યોજનાની પ્રોસેસ ટૂંક સમયમાં જ શરૂ થવાની છે, જેનો વિડીયો પણ હું અહીંયા આ ચેનલમાં મૂકીશ. તો તમામ વિદ્યાર્થીઓ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી કે જેથી તમને માહિતી એમની મળી શકે. તમને જાણ છે કે તમને 94,000 રૂપિયા સુધી અહીંયા સહાય મળી શકે છે, સ્કોલરશીપ મળી શકે છે.